જય માતાજી, નમસ્કાર મિત્રો. આપણી jay nakalang YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. એક તો એરંડા વાયા હી, જોઈ લ્યો. બે વખત તો ભાજી નાખવા પડ્યા, જેમ કે આમાં કોઈ પાણીનો આવરો છે તે જતા રહ્યા. અને એમાંય રહી જતું હતું તે હવે કાતરા પડ્યા છે, બતાવું તમને. જુઓ મિત્રો, આ બધું ચરી ખાધું કાતરો. યા જો, આ ચીકુડું એ મેલ્યું નહીં કે એરંડા એ મેલ્યા નહીં. આ ચેવા પડ્યા જોજો, જાણે કે ભમરામાં જ વળગ્યું હોય એમ વળગી રહ્યા છે. એટલે આપણે ઓવાના નિકાલ માટે દવા લાવી છે. ચી દવા છે હું બતાવું તમને, ચાલુ રાખજો વિડીયોમાં. આ પંપ ભરવાનું ચાલુ છે, આ પોણીમાં વીડ્યું છે. આ દવા લાયા છીએ, જુઓ આપણે તો ચાળી ચાળી એમએલ નાખવાનું કીધું છે. કોઈક બીજી દવા આવે છે પણ બીજી નથી, તે કે આ ચાલે, તે વાપરી નાખીએ. જેવું રિઝલ્ટ આવશે એવું તમને હું કહ્યું. આ ચાળી ગરમ લઈ લીધી. લ્યો હતા, લ્યો ખબર પડે તમને.